17 સપ્ટેમ્બર એટલે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મ એક મધ્યમ વર્ગના કુટુંબમાં વડનગર ખાતે થયો હતો. તે દામોદરદાસ મૂલચંદ મોદી અને તેમના પત્ની હીરાબેન મોદીના છ સંતાન પૈકી ત્રીજું સંતાન છે. નાનપણથી જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સભ્ય હતા. તેમને કિશોરાવસ્થાથી રાજકારણમાં રસ હતો. તેમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી રાજકીય વિજ્ઞાનમાં અનુસ્નાતકની ડિગ્રી મેળવી. મોદીનું જીવન સંઘર્ષથી ભરેલું હતું. તેમના પરિવારની પરિસ્થિતિ સારી ન હતી. ગરીબીના એ જમાનામાં આપણા પ્રધાનમંત્રીએ ખૂબ જ સંઘર્ષ કર્યો હતો. મોદીના ફેન ફોલોઈંગમાં બોલિવૂડ સુપરસ્ટાર્સથી માંડી ક્રિકેટર્સ અને નેતાઓનો પણ સમાવેશ થાય છે. નરેન્દ્ર મોદીને લોકો પસંદ કરે છે તેનું કારણ છે તેમનું વિઝન. મોદી ગુજરાતનો વહીવટ રાજકારણી કમ સીઈઓની જેમ કરતા હતા. વાયબ્રન્ટ ગુજરાત દ્વારા મોદી દુનિયાભરના ઉદ્યોગપતિઓને ગુજરાતમાં ઇન્વેસ્ટ કરવા આકર્ષી ચૂક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોટા ભાઈ સોમાભાઈ મોદીએ પણ એક વખત કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને બાળપણમાં એક્ટિંગ કરવી ખૂબ જ ગમતી હતી. તેમણે કહ્યું હતું કે બાળપણમાં મોદીને રમવું અને એક્ટિંગ કરવી ખૂબ ગમતા. તેમણે જોગીદાસ કુમાર નામના નાટકમાં રોલ પણ ભજવ્યો હતો. તેઓ બાજરાના રોટલાને ભારે ઉત્સાહપૂર્વક આરોગતા. સોમાભાઈએ કહ્યું હતું કે PM મોદીને બાળપણમાં કોઈ વાતે ગુસ્સો ચડે તો એક ખૂણામાં જઈને બેસી જતા. PM મોદી માતાના ખૂબ જ નિકટ હતા. તેઓ કોઈ પણ નિર્ણય લેતા પહેલા પોતાની માતાના આશીર્વાદ લેવાનું ભૂલતા ન હતા. આ સાથે જ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુદ્ધ શાકાહારી છે. PM મોદીને બાળપણથી જ સંન્યાસી થવાની ઈચ્છા હતી. શાળાકીય શિક્ષણ પછી તેઓ ઘરેથી હિમાલય જતા રહ્યા હતા અને ત્યાં તેઓ સાધુ સાથે થોડા મહિના પણ રહ્યા હતા. જ્યારે તેમની પાસે બિલકુલ પૈસા બચ્યા નહીં ત્યારે તેઓ 2 મહિના પછી ઘરે આવ્યા, ત્યારે જ તેમને સંન્યાસી થવાનો વિચાર આવ્યો હતો. હિમાલયમાંથી પરત ફર્યા પછી મોદીએ પોતાના ભાઈ સાથે રાજ્ય પરિવહન ઓફિસ પાસે ચાનો સ્ટોલ ચલાવવાનું શરૂ કર્યું. મોદી પરના વિવાદો ક્યારેય ઓછા થયા નથી, તો સાથે તેમના ગુણગાન ગાનારા લોકોની સંખ્યા પણ એટલી જ છે. ગુજરાત રમખાણો પછી તો વિરોધીઓએ મોદીની ટીકા કરવાની છોડવાની કોઈ તક નથી છોડી, છતાં પણ ગુજરાતમાં મોદીની લોકપ્રિયતાને કોઈ આંચ ન આવી. તેથી જ તેઓ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે લોકપ્રિય રહ્યા છે. ગુજરાતને આગળ લાવવામાં મોદીનો ફાળો અમૂલ્ય છે. 2002ના રમખાણો પછી મોદીને વિઝા ન આપનાર અમેરિકા આજે મોદી પર ઓળઘોળ છે. મોદીને વિઝા આપવાની અમેરિકાની ચળવળ શરૂ હતી. બરાક ઓબામાએ પણ મોદી પર મુકાયેલો પ્રતિબંધ ચાલુ રાખ્યો હતો. 2002માં ગુજરાતમાં થયેલા રમખાણો માટે મોદી વિરુદ્ધ ઇમિગ્રેશન એન્ડ નેશનાલિટી એક્ટ અંતર્ગત ધાર્મિક સ્વતંત્રતાના ભંગ બદલ તેમના પર અમેરિકામાં પ્રવેશવા પર પ્રતિબંધ પણ લગાવવામાં આવ્યો હતો.